મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે વાત કરીશું બાલિકા વધુમાં કામ કરતી આનંદી વિશે. બાલિકા વધુમાં આનંદી બનનારી પ્રત્યુષા બેનર્જીનું 2016માં અવસાન થયું હતું. એવું કહેવાય છે કે તેને માત્ર 24 વર્ષની ઉંમરે આત્મહત્યા કરી હતી અને સમગ્ર દેશ અને ટીવી ઇન્ડસ્ટ્રીને મોટો ઝટકો લાગ્યો હતો. અભિનેત્રીના મૃત્યુ માટે તેના બોયફ્રેન્ડ રાજને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા. કામિયા પંજાબી, જે પ્રત્યુષાની મિત્ર હતી, તેને પણ રાહુલ પર ઘણા ગંભીર આરોપો લગાવ્યા હતા. હવે લગભગ 9 વર્ષ પછી રાહુલ રાજે પોતે એક ચોંકાવનારો ખુલાસો કર્યો છે. રાહુલ રાજે પ્રત્યુષા બેનર્જી અંગે વાતચીત કરી હતી અને ખુલાસો કરતા કહ્યું છે કે પ્રત્યુષા દારૂની લત ધરાવતી હતી. આ અંગે રાહુલ રાજે ખુલાસો કર્યો, પ્રત્યુષાના પિતા દારૂ પીતા, પછી તેને ત્રાસ આપતા અને આ જ કારણ હતું કે તે મારી સાથે રહેવા લાગી હતી, પરંતુ તેના પિતાને દારૂ પીવડાવતા હતા. પ્રત્યુષા મારા જીવનમાં આવતા પહેલાં જ દારૂ પીતી હતી, જે મને નહોતું ગમતું. તેથી મેં પ્રત્યુષાને કહ્યું કે તેને આ બંધ કરવું પડશે. તેને કામ કરવા બહુ રસ ન હતો, પણ હું કામ કરાવતો માગતો હતો. મેં કહ્યું કે જો મારી સામે દારૂ રાખશો તો હું પણ પીવાની શરૂ કરી દઈશ. તેથી હું આ નિયંત્રણ કરતો રહ્યો. રાહુલ રાજે આગળ કહ્યું હતું કે પ્રત્યુષા તેના પિતા સાથે ખૂબ જ મૈત્રીપૂર્ણ હતી. દારૂ પીધા પછી તે પિતા ગુંડા બની જતા અને દારૂ પીધા પછી બંને લડતા. અમે આ બધી બાબતો ધીમે ધીમે ઓછી કરતા હતા. એક ડાયરી હતી જેમાં હું તેને કહેતો કે તે કાલે સવારે દારૂ નહીં પીવે. હું તેની સાથે લખતો હતો. કામ સિવાય અમારી દિનચર્યામાં પણ ફેરફાર જરૂરી હતા. રાહુલે આગળ કહ્યું કે તે સમયે હું મારા મિત્ર સાથે પ્રત્યુષા માટે એક સિરિયલ વિશે વાત કરી હતી, જેથી તેને સારું કામ મળ્યું. મારો મિત્ર એક લેખક હતો અને મેં તેને ઘરે આમંત્રણ પણ આપ્યું હતું. હું ઈચ્છતો કે પ્રત્યુષાનું પુનરાગમન બિલકુલ બાલિકા વધુ જેવું હોય, એટલા માટે હું પ્રત્યુષા વિશે ઘણું વિચારી રહ્યો હતો અને લોકો મને દોષી ઠેરવતા હતા. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.